મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં ને? જો આજે તો રાતે ત્રણ વાગે મારા કાકી ઓફ થઈ ગયા છે ને અત્યારનું કામ એ બધું પડ્યું છે હજી. બતાવી તમને, સાફ સફાઈ કરવાની બાકી છે. માલ ચરવા વૈયા ગયા છે. બતાવી તમને, જોઈ શકો છો, બધી સાફ સફાઈ બાકી છે. જે ગાયું સરવા જ ગઈ છે. અને આ તોફાની કાંઈ ધંધો નહીં, બાત પાસી હાવ બધું ખાતાસ કરે છે ને તે બધું બધું સફાઈ કરી નાખી બધી. ગાયો ચરવા આવી ગઈ છે. ને વહેલા ત્રણ વાગે મારા કાકી ગુજરી ગયા છે, ઓફ થઈ ગયા છે. વહેલો પાંચ વાગે ફોન આવ્યો હતો, સુરત ઓફ થઈ ગયા છે. પાંચ વાગે ફોન આવેલો હતો. બધી સફાઈ બાકી છે હજી, સફાઈ કામ કરી નાખીએ પછી મળીએ પાછા. સફાઈ કામ થઈ ગયું છે. સાણા થાપી આવી, સાણા થાપવાના છે. સાણા થાપી આવીએ આપણે. સાણા થાપી આવીએ આપણે વાડામાં. વાડામાં જાય છે છાણ થાપવા. થાપી આવીએ આપણે છાણા. સાણા થાપ્યા સાંઈ. જો આ ગલુડાની મમ્મી છે. ચો ચો શું છે? ચો કેવા લટુડા કરે, કેવા લટુડા કરે. હાલો જો સાણા થાપી દઈએ. શું છે? જો મિત્રો, કેટલાય સાણા થાપી દીધા છે મેં. ત્યાંથી ચાલુ થયું સાણા થાપવાનું. જોઈ શકો છો મિત્રો, કેટલું સાણું થાપી દીધું છે મેં. આ બીજો થપારો.
આ બીજો થપારો. આ બધા સાણા થાપા છે. આ બે દિવસના છે. શું છે તારે લટુડી? કંઈક અવાજ આવે છે તમને બધા શું છે એમ અવાજ આવે છે કંઈક ધીમો ધીમો, ટક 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 એવો અવાજ આવે છે. લકડ ખોદવો એવું લાગે છે. ક્યાંક લાકડું કાપે છે. આ ઝાડવામાં લકડ ખોદ, ટક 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 અવાજ આવતો હતો. આ પાણીનું સબલું ભરી રાખીએ, કૂતરી વયાણી છે ને એની હાટુથી. જો આ બધું સાણા ઉસકાવ્યા છે અને આ આ ટોટલિંગ સાણું આજનું છે. અહીંથી અહીંથી થાપવાનું ચાલુ કર્યું તે જો જ્યાં સુધી આ બધું આજે થાપેલું છે. જો જો સામે થપારો એટલો છે. તમને ગલુડાઈ બતાવું, નાના નાના છે. આ જતા દૂધ નથી લાવી હજી, હજી ક્યાંક ગાયું દોવા દે પછી દૂધ લવાય ને. કેટલા સાણા થાય પાસે જુઓ મિત્રો. આપણે જઈ રહ્યા છીએ હવે ગલુડા તરફ. નાના નાના છે ત્રણ, તો તમને બતાવી દઈએ ગલુડા. ગલુડાની મમ્મી છે, જો ગોલી છે બહુ એની મમ્મી તો આમ ડાઈ છે કા. જો હાલ હાલ, ઓહો ઓહો, બીકણું. આ બે કૂતરા જાય બેઠા કેવા. હાલ હાલ હાલ, જાતો તાર ગલુડા પાસે લટુડા કરમાં જા, અંદર અંદર જા. તો બધા આવ્યા છે. ટીંકુ, હા આવ. જો જો, અમારે રાફડો છે ને, ધોળો ધોળો છે ને, અમારે રાફડો છે. જો કેવા બધા એની મમ્મીનો ઓલો આવીને આવી ગયા બધા.
હા, આયા હાલ મસ્તીનું જોવા. હા હા, જા. જા. આવો ઘડીક કેમ. ત્રણ બચ્ચા છે અને બહુ ભૂખ લાગી છે. નાસ્તો આવ્યો છે તે લેવા જાવો છે નાસ્તો. ફલ કેવી ના ખોડા ઢવડે છે, હોતી છે. આખી રાત જાગે ને ત્યારે હુઈ જાય. તો રાતના સાડા આઠ થઈ ગયા છે. માલ દોવાઈ ગયા છે, ગાયું દૂધ ભરી આવ્યા છે. છોકરો ગયો છે ડેરીએ ભરવા. ને જો માલ કેવા બેઠા મસ્તીના, આગળ બતાવું. ઠંડી બહુ જ છે આજ અમારે પાસે. હમણાં તો ચાર પાંચ બહુ જ ઠંડી પડે છે. બતાવી તમને માલ કેવા બેઠા છે. કેટલું બાકી રહ્યું?
બાકી છે.
હે?
ફોન જોશો? આ તમારે એટલું ને એટલું જ બાકી છે.
હા, તો આગળ આપું ફોન.
આ કોણ તમે આપતા જ નથી. નેટ માંગુ ને ટેબે.
હું લઈ જાસ રૂપલ, એને દોડું લઈને ધોળ્યા કરે. જો આમાં ત્રણે ખડાયા છે. હું આવીશ પડદામાં એવું થાય હારવાર. અંધારું થઈ ગયું છે, સાડા આઠ થઈ ગયા ને એટલે. જો આને અમારે કાંઈ ટાઈટ ભાઈની ગાંડીને હાવ ગાંડી થઈ ગઈ છે હવે. તેથી પૂનમ હતો ને તો ચંદ્રમાં એવો મસ્ત ઉગ્યો હતો. જો આ અમાર દુર્ગી ઠંડીની કાં બેસી ગઈ, દેખાય નહીં દેખાતી હોય ગાંડી મારી. જો ઠંડીના બધા બેહવા જ મળે માલ. કેટલી ઠંડી છે. તે દી તો પૂનમ હતી એટલે ચંદ્રમા એવા મસ્ત ઉગ્યા હતા. જો આમાં બધા બેસી ગયા, એટલી ટાઈટ છે અમારે આજે. આ જો આ પડદા નાખી દઈ બારીમાં, શું કરવું? જો ડોલી ટાઈટ ભાઈ, ભાઈ ટાઈટ ભાઈ, મામા ટાઈટ ભાઈ. हमारे छोटी गाय છે, वो भी बच्चा देने वाली है. એનું નામ દશેરી છે. એ દશેરાની દી આવી હતી, એની માં આવી દશેરાની દી આવી હતી ને તેનું નામ દશેરી પાડ્યું. એ વહીં આવવાનું છે વતન. તો અંધારું કેટલું થઈ ગયું છે, બધું માલ બેસી જાય અત્યારમાં ઠંડીના. બહુ ઠંડી છે આજની તો અમારે. કેમ બેઠી? એક પક્ષી જ રાખે લક્ષ્મી. તરત જોયું ચાતો હું લઈને આવી એમ મારી લાડકડી. મારા કાકીનું તો ઘણું દુઃખ અમને છે, પણ ભગવાન એના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. બસ અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.